ખોખલું કરવા તેમજ આર્થિક નુકસાન પહોંચાડતા ઇસમો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા સારું એસઓજીને સૂચના આપવામાં આવી છે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વસ્ત ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજી અને એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એસ સોનારા ના માર્ગદર્શન હેઠળ સુરત શહેર રેસુજી દ્વારા કામગીરી કરવામાં આવી છે સંડોબાયેલા સંડોબાયેલ મુખ્ય આરોપી મહેશ દેસાઈ પોલીસ પકડતી દૂર હોય પોલીસે તેને પકડવા પ્રયત્ન શરૂ કર્યા દરમિયાન ઇન્સ્પેક્ટર એસઓજી સોજી દ્વારા એસઓજીની અલગ અલગ ટીમ બનાવી આરોપીને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી એસઓજીના પીએસઆઈ આર એસ ભાટીયા મળેલ બાતમીને આધારે સુરત ખાતેથી આરોપી મહેશભાઈ મફતલાલ દેસાઈ ઉમર ઉમરપચાસ ધંધો માર્કેટિંગ રહેવાશે પ્લેટ નંબર એકસો ત્રણ આર્ય એમ્બેસી શ્રીમાળી સોસાયટી નવરંગપુરા પોલીસ સ્ટેશનની સામે નવરંગપુરા અમદાવાદ મૂળ દેસાઈ શેરી જયાદેવી માતાજી મંદિરની બાજુમાં કાંકરેશ બનાસકાંઠાને પકડી પાડવામાં સુરત શહેર ઇસોજીને વધુ સફળતા મળી છે પૂછપરછ દરમિયાન અમદાવાદ ખાતે રહેતા હતા ત્યારે સુરત ખાતેથી પકડાયેલા આરોપી મકબુલ ડોક્ટર અને તેના પુત્ર કાસિફ નાઓ સાથે મળીને યુએસડીટી તથા હવાલાનું કામ કરતા હોવાની હકીકત જણાવી સદર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિનાટના રિમાન્ડ મેળવી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે